જામજોધપુરથી અશ્વિનભાઈ વાછાણીના જય સરદાર, જય પાટીદાર, જય મા ઉમા ખોડલ. મિત્રો, જામનગર લોકસભાની ચૂંટણીની ફૂલ તૈયારી ચાલી રહી છે, ત્યારે જામનગર લોકસભાની ચૂંટણીમાં પાટીદાર સમાજનો પ્રતિષ્ઠાનો સવાલ ઊભો થયો છે. મિત્રો, યાદ રાખજો, જામનગર લોકસભાની સીટ ઉપર પાટીદાર સમાજને 20 વર્ષે ટિકિટ આપવામાં આવેલ છે. તો આ ફરે દરેક પાટીદાર સમાજને મારી વિનંતી છે કે નાના મોટા મતભેદો ભૂલી જાજો, પક્ષ ભૂલી જાજો, નકર પાટીદાર સમાજનું રાજકીય અસ્તિત્વ ખતમ થઈ જશે. પાટીદાર સમાજના દરેક યુવાનો, વડીલો, માતા બહેનોને વિનંતી છે કે પાટીદાર સમાજ એક એવો સમાજ છે કે દરેક સમાજને સાથે લઈને ચાલનારો સમાજ છે. માત્ર ને માત્ર એવું નથી કે પાટીદાર સમાજનો ઉમેદવાર ચૂંટાઈ જશે એટલે માત્ર પાટીદાર સમાજના જ કામ કરશે. પાટીદાર સમાજને અહીંયા દરેક સમાજ પ્રત્યે માન છે અને લાગણી છે. અન્ય ઉમેદવારો એમ કહે છે કે પહેલાં મારા સમાજના કામ થવા જોઈએ, ત્યારે પાટીદાર સમાજનો એવો મંતવ્ય છે કે દરેક સમાજના કામ થવા જોઈએ, કે કોઈ પણ સમાજનો ઉમેદવાર એક સમાજના મતથી ચૂંટાતો નથી, દરેક સમાજના મતથી ચૂંટાય છે. તો દરેક ઉમેદવારની ફરજ છે ચૂંટાઈ ગયા પછી દરેક સમાજના કામ કરવા. પણ આજે પાટીદાર સમાજનો પ્રતિષ્ઠાનો સવાલ ઊભો થયો છે કે જામનગરની સીટ ઉપર 20 વર્ષે પાટીદાર સમાજની ઘરે એક જુવાન જોધ અને યુવાન અને વર્કર, એજ્યુકેટેડ કે જે વકીલ છે, તેવા દીકરાનો જન્મ 20 વર્ષે થયો છે. તો આ પ્રસંગને દરેક પાટીદાર સમાજ તાકાતથી ઉકેલે અને પોતાનો એક મત તો જરૂરી છે, પણ બીજા અન્ય પાંચ મત નખવા એ પણ એક જરૂરી છે. તો દરેક પાટીદાર સમાજને મારી વિનંતી છે કે અન્ય સમાજને પણ સાથે લઈને પાટીદાર સમાજનું ઊંચામાં ઊંચું મતદાન થાય અને બહોળી સંખ્યામાં મતદારો ઉમટી પડે એવી દરેક પાટીદાર સમાજ પોતપોતાની રીતે મહેનત કરે. તો આપણે જેપીભાઈને જંગી બહુમતીથી વિજય બનાવી અને દિલ્હી મોકલી એવી મારી વિનંતી છે. તો આ વિનંતીને માન આપી દરેક પાટીદાર સમાજના યુવાનો, વડીલો, માતાઓ અને બહેનો સાથ સહકાર આપે. જો આ ફરે આપણે આમાં નિષ્ફળ ગયા છે તો સમજી લેજો કે પાટીદાર સમાજનું રાજકારણ, પાટીદાર સમાજનું અસ્તિત્વ ખતમ થઈ જશે.
ફરી ફરી વિનંતી છે કે જે.પી મારવિયાને ઉત્સાહભેર જંગી બહુમતી આપી અને દિલ્હી મોકલીએ અને આવો યુવાન અને જુવાન જોધ ઉમેદવાર પાટીદાર સમાજને ક્યારેય મળવાનો નથી. તે સાથે મારી વિનંતી છે. જય સરદાર, જય પાટીદાર, જય મા ઉમા ખોડલ.